જીઆઈડીસી વિસ્તારમાં નકલી તબીબ પ્રેક્ટિસનો મોટો કૌભાંડ થઈ રહ્યો છે, ત્યારે પોલીસ દ્વારા હાથ ધરાયેલી ખાસ તપાસમાં જાહેર થયું કે કેટલાક તબીબો નિયમિત રૂપે કોઈ સક્ષમ ડિગ્રી વિના દર્દીઓને એલોપેથી દવા જ આપી રહ્યા છે. આનાથી લોકોના જીવને ગંભીર જોખમ ઊભું થયું હોય ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં શ્રમિક દર્દીઓના જીવન સાથે રમત રમી રહ્યા છે. સચિન જીઆઈડીસીના શિવનગર તલંગપુર રોડ વિસ્તારમાં આવેલા વિવિધ ક્લિનિક્સમાં તપાસ દરમિયાન Patel clinic, Dharam poly clinic, Om Shiv clinic, Prince clinic, doctor RD Dubey clinic પર દરોડા પડ્યા. આ દરોડા દરમિયાન તપાસમાં આવ્યું કે આ ડોક્ટરો પાસે માન્ય મેડિકલ ડિગ્રી નથી, છતાં પણ આંકડાબાજી કરતા, મેડિકલ સારવારના નામ પર અજાણતા પરિવારોને ખોટી આશા આપતા. પોલીસ દ્વારા 21,743ની કિંમતી દવા, મેડિકલ સાધનો પણ જપ્ત કરાયા છે. પકડાયેલા બોગસ ડોક્ટરોમાં રાકેશ શ્યામનારાયણ પટેલ, સચિનની શાંતિવન સોસાયટીમાં રહેતો આ ડોક્ટર ડિગ્રી વિના દરરોજ દર્દીઓની સારવાર કરતો. કમલેશ કુમાર ધરમરાજ પટેલ, સુરતના ભેસ્તાન વિસ્તારમાં રહેતો અને નિવાસી દવાખાનામાં બિનજરૂરી દવા આપતો. વિરેન્દ્રકુમાર રામપ્યાસે ગુપ્તા, સચિન સ્લમબોર્ડ વિસ્તારમાં દર્દીઓને બિનગેરકાયદેસર સારવાર આપતો. ભાનુ પ્રતાપ દીનાનાથ યાદવ અને રાજદેવ મહાદેવ દુબે, જે ગવાણી રોડ કૈલાસ કુંજ સોસાયટીમાં વર્ષોથી ક્લિનિક ચલાવતો અને ખોટી દવાઓ લોકોને આપતો, ઝડપાઈ ગયા છે. Bureau report, Channel Eye Witness.